કે જિગ્નેશભાઈ મેવાણીનામાં કદાચ એજ્યુકેશન બહુ જ હશે, પણ એમનામાં સંસ્કારો કદાચ એની ખરેખર બહુ ઉણપ છે અને એમને અસભ્ય વર્તન શોભતું નથી એક એમએલએ તરીકેનું.
થરાદમાં પોલીસના સમર્થનમાં આવ્યા વેપારીઓ, તો મહિલા પોલીસનું મેવાણી સામે મોટું નિવેદન. Jignesh મેવાણીના થરાદમાં એ પોલીસ મથકે જે વાણી વિલાસ કરવાને લઈ હવે થરાદ સહિત અલગ અલગ જિલ્લાઓની અંદર તેમની સામે અત્યારે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. વેપારીઓથી લઈ અને સ્થાનિક લોકો પણ અત્યારે પોલીસના સમર્થનમાં આવી રહ્યા છે. ત્યારે થરાદમાં મેવાણીના નિવેદનનો મામલો હવે ગરમાયો છે. થરાદમાં પોલીસના સમર્થનમાં આવ્યા વેપારીઓ, પોલીસ પરિવારે મેવાણી પર લગાવ્યા હતા ગંભીર આરોપ. વડગામ ધારાસભ્ય વાણી વિલાસને લઈ પોલીસ પરિવારોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો ગુજરાત પોલીસ જિંદાબાદના નારા સાથે એ થરાદમાં રેલી પણ કાઢવામાં આવી અને Jignesh Mevani હાય હાયના સૂત્રો સાથે વિરોધ પણ કરવામાં આવ્યો. મહિલાઓ પોલીસો દ્વારા પણ મેવાણી સામે મોટું નિવેદન પણ આવ્યું. તો મહિલા પોલીસનું મેવાણી સામે મોટું નિવેદન કે તહેવારોમાં પણ અમારા પતિ ઘરે નથી રહેતા અને આ રાજ્યની સુરક્ષા એ તેઓ ચોવીસ કલાક માટે બંધાયેલા છે. ત્યારે અવારનવાર પોલીસ વિભાગને કોઈ પણ લોકો આવી અને સંભળાવી જાય તે ક્યારે સાખી ન લેવામાં આવે. Jignesh Mevani કે જેઓ એ થરાદમાં દારૂના અડ્ડાઓ મુદ્દે એ પોલીસ સ્ટેશનમાં પહોંચ્યા હતા અને ત્યાં પોતાની સાથે તેમને જે એલફેલ ભાષામાં વાતચીત કરી તેના પડઘા હવે પૂરા ગુજરાતની અંદર પડી રહ્યા છે અને પોલીસના સમર્થનની અંદર અલગ અલગ વિસ્તારની અંદર અત્યારે લોકો જોવા મળી રહ્યા છે. ત્યારે પોલીસ પરિવારની આ વેદના અને તેમની જે પીડા છે તે સંભળાવતા અને વ્યથા કહેતા એક મહિલા પોલીસ અધિકારીએ શું કહ્યું, આવો તે પણ સાંભળીએ.
Jignesh Mevani જે આવીને ચાર પાંચ દિવસ પહેલાં એસપી કચેરીએ પોલીસના પટ્ટા ટોપી ઉતરવાની જે વાત કરી છે એના જન આક્રોશ છે આરે, અને એમને મોટો જવાબ છે કે ભાઈ અમારી સાથે પોલીસની ફેમિલીઝ તો છે જ, પણ સાથે સાથે પબ્લિક પણ અમારી સાથે છે અને પબ્લિકે પોતાના રોજગાર અને ધંધા બંધ કરી અને આજે અમારી સાથે જે જોડાઈ છે એની માટે અમે પબ્લિકનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને બીજું કે જિગ્નેશભાઈ મેવાણીનામાં કદાચ એજ્યુકેશન બહુ જ હશે, પણ એમનામાં સંસ્કારો કદાચ એની ખરેખર બહુ ઉણપ છે અને એમને અસભ્ય વર્તન શોભતું નથી એક એમએલએ તરીકેનું. અને રહી વાત પટ્ટા ટોપી ઉતારવાની, તો પટ્ટા ટોપી ઉતારવાની તો કદાચ કોઈની તાકાત નથી. અમે અમારી મહેનતથી, ચાહે કોન્સ્ટેબલ હોય કે પછી આઈપીએસ સુધીની સફર હોય ને, એ બધા લોકો બહુ જ રાત દિવસની મહેનત કરી અને પટ્ટા, શું કહેવાય, પટ્ટા ટોપીને અમે હાસિલ કરતા હોઈએ છીએ, તો એમને એમ તો કોઈ પટ્ટા ટોપી ઉતારી શકે એવી કોઈની તાકાત નથી. અને આ અસભ્ય વર્તન માટે આખા પોલીસ પરિવારનો આક્રોશ જિગ્નેશ ભાઈ મેવાણી ઉપર છે, સાથે સાથે પબ્લિક પર અમને પબ્લિકે અમને ખૂબ સપોર્ટ કર્યો છે. તો આ એક જવાબ છે જિગ્નેશભાઈ મેવાણીને કે તમે જોઈ લો કે ભાઈ પોલીસ કોની સાથે છે. જ્યાં એક એક તમે સ્ટન્ટ આવીને કરી જાઓ છો તો એ સ્ટન્ટ કરવાની કોઈ જરૂરત જ નથી, સ્ટન્ટ પણ દેખાઈ જાય અને જે લોકોની ચાહના છે એ પણ આજે કદાચ આ રેલીમાં આપ સૌએ જોઈ હશે. Thank you very much.
આજે જે વેપારી અને ગામના આગેવાનો, બહેનો, ભાઈઓ જે પોલીસના વિરોધમાં Jignesh Mevani વધારે પડતા બોલી ગયા હતા, પટ્ટા ઉતારવાની સુધી વાત આવી ગઈ હતી, એ લોકો પણ ખુરશી ઉપર બેઠા છે. કોઈક એને અભ્યાસ કર્યો છે તો આપણા છોકરા પણ કરતા હોય છે, તમારા છોકરાની વિરોધ કરતા હોય એના પણ કરતા હોય છે. આવી ભાષા ના બોલાય, જેમ તેમ બોલી અને આ ડોળો કરાવવા માટે થરાદની અંદર ખોટો ડોળો કરવા માટે આવ્યા હતા. આવી જે કોંગ્રેસની માનસિકતા એવા નેતા રાખશે તો કોંગ્રેસ અમે સાફ થઈ ગઈ છે, બાકી તો કોઈ હવે રહ્યો નથી. તો થરાદમાં કોઈ કાઢવાના નથી, એની અમે ગેરંટી આપો. આ પબ્લિક ખૂબ એનો વિરોધ કરે છે. આવો ડોળો ક્યારે થરાદમાં આવે તો બીજી વાર આપણે એટલા ને એટલા બધા જાગૃતિ કરી અને સમર્થન આપશું પોલીસને, સરકારને, પાર્ટીને. જે જે હોય, જે જેનાથી અન્યાય થાય તો અમારા વેપારી તમને સહકાર આપવા માટે તૈયાર છો. તો અમારા માટે પણ દરેક અધિકારી અમારા માટે સારી રહેમ રાખે છે. અસ્તુ, ભારત માતા કી જય.
આજરોજ અઢારે આલમના લોકો બધા સાથે થઈ અને પોલીસ સાથે જે અભદ્ર ભાષાનો પ્રયોગ કરી એક ધારાસભ્ય જો આવી હલકટ અભદ્ર ભાષાનો પ્રયોગ કર્યો છે, પોલીસ ઉપર આવા પાયોવિહોણા આક્ષેપ કર્યા છે એક હલકી પ્રસિદ્ધિ માટે, તો એના માટે કરીને અમે અઢારે આલમના લોકો બધા પોલીસ સપોર્ટમાં અમે ભેગા થઈ અને અહીંયા આજે સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલા છે. પણ ધારાસભ્ય તરીકે ખરેખર જો આવા અભદ્ર ભાષાનો પ્રયોગ કરવો પડે અને આવી સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે જો આપ આવું ધારાસભ્યશ્રીને બોલવું પડતું હોય તો ખરેખર ગુજરાત માટે શરમજનક છે. પાર્ટી વોટેવર જે હોય તે, પણ જો પોલીસ રાત દિવસ મહેનત કરતી અને તાજેતરમાં જ હમણાં પૂર આવેલું તો પૂર વખતે સાહેબશ્રી આપ ક્યાં હતા? તો ત્યારે તો ક્યાંય આપ દેખાણા નથી. ત્યારે લોકોની કેમ પીડા સમજી નહીં? ત્યારે પોલીસે જ મદદ કરી છે, પોલીસે એમના સુધી ફૂડ પેકેટ પહોંચાડે છે, પોલીસ ત્યાં સુધી એમને પાણીમાંથી લોકોને મહેનત મજૂરી કરીને બહાર કાઢે છે, રાત દિવસ એમને પાણીમાં પલળી અને બી મુશ્કેલી ઉઠાઈ જાય, તો ત્યારે આપ સરી ક્યાં હતા? તો મારા બે શબ્દ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે સાહેબ શ્રી, જ્યારે જ્યારે મુશ્કેલીઓ થરાદ ઉપર આવી છે ત્યારે ત્યારે અહીંની જનતા, અહીંની પોલીસ અને અહીંના લોકોએ સપોર્ટ કર્યો છે. આવી સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે કરી અને આવા પાયાવિહોણા આક્ષેપ કરી પ્રશાસન ઉપર, અને તમે શું સાબિત કરવા માંગો છો? તમે સંવિધાનની વાત કરો છો, બાબા સાહેબને આગળ કરો છો, ગાંધીજીના ગુજરાતની વાત કરો છો, સરદાર પટેલ સાહેબની વાત કરો છો, જો એમના તો આવા કોઈ લક્ષણ નતા, એમણે તો ક્યારે આવા અભદ્ર ભાષાનો ઉપયોગ કરેલો નથી ને. તો સાહેબ શ્રી, મહેરબાની કરી અને આ થરાદની જનતાની આવું સારું વાતાવરણ છે, ડોળવાનો પ્રયાસ ન કરો.
આવી મારી નમ્ર અપીલ છે એક વ્યક્તિગત તરીકે.
જો બાળકાને જન્મ થયો ત્યારે એના પપ્પા ઘેર નતા, બંદોબસ્તમાં હતા. ત્યારે પછી મારે અગિયાર વર્ષની દીકરી છે, એને હું ડિલિવરી કરવા લઈને ગઈ હતી હોસ્પિટલ, હું એકલી ગઈ હતી. ત્યારે આ બાળકોને હજી સુધી આ દોઢ વર્ષને થયા છે ત્યારથી એના પપ્પાએ રાત રાતે આવે મોડા, હવાના આઠ વાગે નીકળી જાય, ઊંઘે તાર આવે છે અને ઊંઘે હોય તો નીકળી જાય છે. અને આ મોઢું જોયું નથી, નહીં સરખી રીતે બોલાવી શક્યા છોકરાને. અને બાળકોને ગતું એકી બાળક ભણવા જાય તરત એમની રીતે, પણ એમને હોસ્ટેલ ફી ભરો હોય છે, મિટિંગ હોય છે ત્યારે એમને કહીએ છીએ, પણ મિટિંગમાં વાલી મિટિંગમાં નહીં જાય તો છોકરો હેરાન કરીને હું લઈને જાઉં છું મિટિંગમાં, અહીંયા એમને ટાઈમ મળતો નહીં, જવાતો નહીં.
બેન, અત્યારે તમારી માંગ શું છે? અત્યારે તમારી માંગ?
જિગ્નેશભાઈ આ તો એમ કહે છે કે પટ્ટા ઉતારે અને એમને ટ્રેનિંગ કરી ત્યારે બાપા એમની મહેનત કરીને બધું કર્યું છે અને એમની બધા છોલાઈ ગયા છે. આ હાથ પગના અનુકા ઢીચણ બધા છોલાઈ ગયો, ખાવાના અન્ન દાણા ભૂખી મરી મરીને મહેનત કરી અને લઈ લીધી છે, બધી મહેનતથી લીધી છે નોકરી. અને તો આવું કહે તો આ ના ચાલે, જિગ્નેશ મેવાણીને આવું ના ચાલે કંઈ, એને થોડીક સરખી રીતે ખરક સજા આપો.